હાલ સાતમ આઠમના મોટા ત્યોહારો ને ગણતરીના દિવસો બાકી રહી ગયા છે ત્યારે મળી હાટીના તાલુકાની હેડ પોસ્ટ ઓફિસ આવેલ હોય અને આ પોસ્ટ ઓફિસમાં શહેર તથા આસપાસના અનેક નાના ગામડામાં લોકોના ખાતા અહીં ચાલુ છે અને તહેરોના દિવસો હોય છે નાના માણસોને પૈસાની જરૂર હોય છે વૃદ્ધોની પેન્શન વિધવા સહાયની રકમ પોસ્ટ ઓફિસમાં જમા થતી હોય આમ નાના માણસોને ખાતા પણ હોય પંદર દિવસ તથા કનેક્ટિવિટી ના હોવા છતાં પણ લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે આ પ્રશ્ને પોસ્ટ ઓફિસના ના અધિકારીઓને પૂછતા એ જણાવેલ કે આમ પંદર દિવસ પહેલા જ લેખિતમાં જાણકારી દીધી છે કનેક્ટિવિટી નેટ કનેક્ટિવિટી વિના આમ કોઈક વહીવટી ના કરી શકે તો ઉચ્ચ સેન્ટરમાં વહીવટી કરવું પડે વૃદ્ધો પોતે પોતાની અવસ્થાને કારણે માંડ ઓફિસોમાં પહોંચતા હોય અને નાના માણસોને ભાડા ખર્ચે કેશોદ કે બીજા સેન્ટરમાં ધંધો બંધ કરી જવું પડે ના પૈસા ત્યારે પોસ્ટમાં ઉચ્ય અધિકારીઓ તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરે તાત્કાલિક નેટ કનેક્ટિવિટી ચાલુ કરે તેવી માંગ ઉઠી રહી છે આજ રોજ જયારે મારી કામ સભા આવેલો ત્યારે પોસ્ટ ઓફિસના જવાબદાર અધિકારીઓએ જણાવેલું કે કોમ્પ્યુટર કનેક્ટિવિટી તથા અન્ય સિસ્ટમ છેલ્લા પંદર દિવસથી એટલે કે પાંચ ઓગસ્ટ ત્યાં બંધ છે તો તમારું કોઈ પણ કામ અત્યારે થઈ શકશે નહીં અહીંયા આવી અને નજર કરેલી તો વૃદ્ધ માણસો આ તહેવારના દિવસોમાં પોતાના પૈસા લેવા માટે આવેલા વિધવા પેન્શન માટે આવેલા તો કોઈપણને પોતાના પૈસા મળતા નથી જવાબદાર અધિકારી શ્રીઓ દ્વારા ઉપરના લેવલે એમની હેડ ઓફિસ હેડ ઓફિસમાં જાણ કરેલ હોવા છતાં પણ છેલ્લા પંદર પંદર દિવસ ત્યાં અહીંયા કોઈ પણ ટેકનિકલ ફોલ સુધારવામાં આવેલ નથી તો આ તહેવારના દિવસોમાં પ્રજાએ પોતાના પૈસા લેવા માટે ક્યાં જવાનું એને અહીંથી કહેવામાં આવે છે કે તમે કેશોદ પોસ્ટ ઓફિસ જાઓ અથવા તો બીજી પોસ્ટ ઓફિસમાં જાઓ તો વૃદ્ધ લોકો તેમજ અન્ય સામાન્ય પ્રજા પોતાના પૈસા માટે થઈને અથવા પોતાના કામકાજ માટે થઈ અને ક્યાં પહોંચી શકે એ એક મોટો સવાલ છે તો આ આમ મીડિયાના માધ્યમથી મારે તમામ અધિકારીશ્રીઓને ઉપરના અધિકારીશ્રીઓને જાણ કરવાની કે અત્રેની કચેરીમાં પંદર પંદર દિવસથી આ કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ છે ટેકનિકલ ઇસ્યુ છે તો એ ક્યારે સોલ્વ કરવામાં આવશે કે કાયમી માટે પ્રજાને હેરાન કરવામાં આવશે આ રીતે અહીંના જવાબદાર અધિકારીઓને કામ કરવું છે પણ એને કોઈ ટેકનિકલ સંસાધનો પૂરતા પ્રમાણમાં મળતા નથી ને છે તો બધા બંધ હાલતમાં છે તો એ ક્યારે સુધારવામાં આવશે ક્યારે રિપેરિંગ કરવામાં આવશે એ એક મોટો સવાલ છે પહેલાં